જય ગૌ માતા મિત્રો. તો એક ભાઈનો કોલ આવ્યો હતો કે નંદી મહારાજને કોઈ નરાધમ દ્વારા ધારિયાના ઘા મારવામાં આવે છે. ત્યાંની જાણ થતાં અમારી જય બહુચર ગૌ સેવા ટ્રસ્ટ સદરપુરને તાત્કાલિક ધોરણે અમારા તમામ ગૌમિત્રોને મેં કોલ કર્યો અને હાજર થઈ અને નંદી મહારાજને એક એક કલાકની મહેનત બાદ આજુબાજુના મિત્રોના સાથ સહયોગથી પકડવામાં આવ્યા. ત્યારબાદ જોયું તો મિત્રો, નંદી મહારાજને લગભગ ત્રણ દિવસ અગાઉ આ ઘા મારેલા હતા, કારણ કે અંદર કીડા બહુ પડી ગયેલા હતા. તમે જોઈ શકો છો મિત્રો લાઈવ. ત્યારબાદ અમારા ગૌ ગૌભક્તો દ્વારા સાફ સફાઈ ચાલુ કરવામાં આવી છે. તમે જોઈ શકો છો મિત્રો, જે પૂંછડાના ભાગે આટલો મોટો ઘા માર્યો છે. તમે જોઈ શકો છો મિત્રો કે તેની સાફ સફાઈ અમે ચાલુ કરી છે. લગભગ એક કલાકની મહેનત બાદ નંદી મહારાજને જે પ્રાથમિક સારવાર આપ્યા બાદ તમે જોઈ શકો છો મિત્રો કે તેમને વારંવાર ડ્રેસિંગ કરવામાં આવે તો તે તાત્કાલિક રોજ આવી જાય એવું હતું, પરંતુ કારણ કે તે પૂંછડાના ભાગનું જે હાડકું છે તે પગ કપાઈ ગયેલું હતું, એ માટે તેનું ઓપરેશન માટે અમારી જોડે કોઈ વ્યવસ્થા ન હતી. ત્યારબાદ અમે બાજુના પાંજરાપોળનો સંપર્ક કરી અને નંદી મહારાજને ત્યાં પહોંચાડવાનું અમે નક્કી કર્યું. તો તાત્કાલિક ધોરણે લગભગ એકથી એ બે ત્રણ જગ્યાએ અમે કોલ કર્યો અને ડાલાની વ્યવસ્થા કર્યા બાદ તમે જોઈ શકો છો મિત્રો કે ડાલામાં ભરી અને આ નંદી મહારાજને યોગ્ય સારવાર માટે અમે બાજુના પાંજરાપોળમાં મૂકવામાં આવ્યા. તમામ મિત્રોને મારી નમ્ર વિનંતી છે કે આવા કૃત્ય ના કરશો, કારણ કે ખોટાનું પરિણામ ખોટું જ આવશે. આવા અબુલ જીવોને જો તમે આવા ઘા મારશો તો ભગવાન તમને ક્યારેય નહીં છોડે. તે માટે તમામ મારી મિત્રોને મારી નમ્ર વિનંતી છે કે આવું કૃત્ય કોઈ ના કરશો. તમારી આજુબાજુ આવા કોઈ પણ લોકો કૃત્ય કરતા હોય તેને આજુબાજુના ગૌભક્તોને જાણ કરવા માટે તમામ મિત્રોને મારી નમ્ર વિનંતી છે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ. સેવા પરમો ધર્મ, ગૌ સેવા એ જ પ્રભુ સેવા. જય ગૌ માતા.
શાબાશ ગૌરક્ષક,
શાબાશ ની શાબાશ શાબાશ
શાબાશ ક્યાં શાબાશ.
પેલા હારી છોડો રોડું હોય આવું પેલા સીધું કરે કે એ થોડું પેલું કરે અને હારું હોય તો પેલું.
ગાડી નાખો નીકળી જાય રોડ ઉપર.
હા, અરે ઓય
ઢીલું કરો ભાઈ થોડું.
ના હવે જો.